તો હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. ફરથી આપણે તો આવી ગયા હતા વ્લોગ લઈને અને અત્યારે જવાનું હતું બહાર. ને વાગ્યા હતા કેટલા? આમ જો, વાગ્યા હતા છ ભાઈ, છ ને પાંચ થાય છે. અને આપણે જો આપણું સ્ટેન્ડ બેન્ડ બધું રેડી રેડી કામકાજ જોઈને આપણને જો અહીંયા ખીલ થયો હે. જો, તમારી ભાષામાં આને શું કહેવાય ને કોમેન્ટમાં જણાવી દેજો. અને હવે જઈ બહાર દેખાડી તમને. એક મિત્રને લેવા જવાનો છે હજી તો. હાલો તો બીજું શું. અને આ આ હે આપણો ભાઈ, જો કેટલા લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, બહુ આમ સબસ્ક્રાઇબ બોલો તો સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ.
કઈ વાંધો નહીં. અને હવે અમે જઈએ બહાર, બરોબર? બહારનું લુકિંગ તમને દેખાડી હવે. જો, અહીંયા જ પેડી છે. હવે નીકળી છે, બરોબર? ફૂલ લેવા જવાનું છે, જાસૂદનું ફૂલ, તેલ બનાવવાનું છે જાસૂદના ફૂલનું. એટલે આપણે હે ને જાસૂદનું ફૂલ ગોતવા જવાનું. પહેલા તો આપણે પેલા ભાઈબંધને બોલાવી આવી, બરોબર? મિત્રો, આપણે બાઇક લઈને બહાર આવતા રહ્યા હતા અને આપણને હે ને આપણા થોડાક સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો આ પેલો આ પેલો સબસ્ક્રાઈબર છે અને આ બીજો સબસ્ક્રાઈબર છે અને આ ભાઈ કોક નવા છે. જો, આમને આપણે લઈ લીધા બ્લોગમાં, બરોબર? એ ભાઈ તો શરમાઈને જતા રહ્યા આગા. કઈ વાંધો નહીં, હજી આપણે જે મિત્રને લેવાનો એ તો છે નહીં, તો આપણે એને જ લેવા જઈએ. બાઇક ચાલુ કરીએ આપણે તો મળીને. તો મિત્રો, આ જો આપણો મિત્ર છે, આવતો રહે અહીંયા, આવતો રહે. આ ફોન સીનો હે પણ માને ખાવો મસ્ત સીની.
પ્રસાદી જેમ.
જો, આ હે ને નવો ધંધો ચાલુ કર્યો, આ તો ફોન વેચવાનો, બરોબર હે? જયદેવ ઉઠો. આ જો આપણા નાના મિત્રને લઈ લે થોડો બ્લોગમાં. જો આપણા નાના મિત્ર છે. હા હા, સારું ઓડે. તું હે ને હવે એક કામ કર, જયદેવને બોલાવતા જા. જાગે ને બોલતા. તો મિત્રો, હા, બે ભાઈઓ નીકળી ગયા છે. જાસૂદનું ફૂલ ગોતવાનું છે હવે. જાસૂદનું ફૂલ ગોતીને હવે તમને દેખાડી ક્યાં મળે. તો મિત્રો, મોટા મોટી મુશ્કેલી આવી ગઈ છે આપણી પાસે. આપણું બાઈક આંજો પેલા ઉતરીને આપણો સીન લે પેલા, મહી ગયું બધું. આ સાઈડ થી આવતો રહે. હવે જોઈ, તું આમ હાલીને આવી શકીશ ને? વિડીયો ચાલુ રાખજે. બાઈક હવે અહીંયાથી પસાર કરવાનું છે હવે.
બાઈક તો આમ આવતું રહ્યું છે, આપણા કેમેરામેન ને થોડીક તકલીફ થશે, આવતા રહો બસ. તો મિત્રો, આપણે જાસૂદનું ફૂલ ગોતવા આવ્યા હતા પણ હજી અહીંયા નથી મળ્યું. એ મને હશે ક્યાં? અને જો મિત્રો, આ જે ચકડોળ અત્યારે લીધો છે. હવે આ ચકડોળ કેમ નતો લીધો, બધું કેમ નતું લીધું? જો આને બધા એવું કહે છે કે આના પૈસા બાકી હતા એટલે કઈ વાંધો નહીં. તો મિત્રો, જોતા જોતા આપણે આવી ગયા છીએ. આપણે ક્યાં હોય ખબર? જોઈ લો, આ બગીચો છે ધ્રાંગધ્રાનો. અહીંયા આવતા રહીએ છીએ. આપણને જાસૂદનું ફૂલ તો મળ્યું નહીં, પણ હવે જોવી જાસૂદનું ફૂલ મળે તો ગોતી, બરોબર. અને સામે થોડાક અહીંયા આપણા મિત્રો જડી ઉભા રહો, ઉભા રહો ગાઈસ, આપણને મળ્યું જાસૂદનું ફૂલ મળ્યું. આ રહ્યું જો જાસૂદનું ફૂલ. એક લેતો જા, હા લેતો જા. તો ગાઈસ, આપણને જાસૂદનું ફૂલ ઓલરેડી મળી ગયું છે, આપણે લઈ લીધું છે. દેખાડો પેલા, જો આ જાસૂદનું ફૂલ છે આ, બરોબર. પકડો, બોલી ફૂદડી નો તૂટવી છે ભાઈ. જઈ આગળની કોર, બરોબર. અને આ મિત્ર દાંત કાઢે જો. વ્લોગ એવો ભાઈ, બધા વ્લોગ કેવાય આને. હા, જોસ ને તું વ્લોગ? મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજે. મારી ચેનલ નું નામ હે ને નૈતિક
નહીં.
મિસ્ટર નૈતિક વ્લોગ એવો. તારો વિડીયો આવશે એમાં જો, બરોબર.
તને અંગ્રેજી આવડતું છે?
અને અહીંયા આપણા થોડાક મિત્રો જઈકા કબડ્ડી રમે છે, બરોબર. હવે જઈ આપણી કબડ્ડી આપણે એમને દેખાડી કેવી કબડ્ડી રમે. હાલો તો દેખાડી આપણે. ઓહો ભાઈ ભાઈ ભાઈ, यहाँ पे કાપી નાખીશ. જો હા, કબડ્ડી રમો. હાલો, હું તમારા સીન લો. હાલો રમો રમો કબડ્ડી. તમે શું કરો ભાઈ અહીંયા? કબડ્ડી ના રમવાની?
શું લઈને આવ્યો? બે કલાક નો હાલે કે બે મિનિટ?
બે મિનિટ થઈ છે.
હાલે આમ
આપણો ગારો આવી ગયો.
રિઝલ્ટ કેવું આવે જો
હાલો હાલો. હાલો પૂરો આયા આવો.
રાખજો તાર ભાઈ.
આ પડ્યો છે, તમે જોઈ શકો છો.
તમે બધા ખેલ મહાકુંભમાં ભાગ લીધો બધા? હે, આટલા જ છો તમે?
હા, બે વધારે.
તો મિત્રો, આપણે કબડ્ડી રમીને થાકી ગયા છીએ. આ જો પરસેવો. આ બધા છે ને કબડ્ડીની અત્યારે તૈયારી કરે છે. જો આ બધા અત્યારે મેં થોડીક રમ નાખી છે, બરોબર. બધાને બેસ્ટ ઓફ લક ખેલ મહાકુંભ માટે. પછી મળી ભાઈબંધ, બરોબર. તને લેવાનો જ છે ખેલ મહાકુંભમાં બનાવવાનો વ્લોગ. તો સારું, હાલો મળી. વ્લોગ જોજો હો, તું ભૂલતો નહીં. આ મૂકવાનો છે કાલ કા પરમદી. તો આપણે મળી હવે. આ જાસૂદનું ફૂલ આપણે આવી ગયું છે, બરોબર. હવે નીકળી અહીંયાથી. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા ઘરે અને વ્લોગ અહીંયા જ પૂરો કરી. અને ગેમ હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, મળી પછી એક નવો વ્લોગમાં.